ડાભા ખરભાસી ગામે રાંદલ માતા મંદિરનો 14મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. પલસાણા તાલુકાના ડાભા ખરભાસી ગામે આઝાદ ફળિયા ખાતે આવેલા રાંદલ માતા મંદિરનો 14મો પાટોત્સવ રવિવાર તારીખ 15 જૂન 2025ના રોજ સાંજે ધામધૂમથી ઉજવાયો. આ પ્રસંગે ગામના તેમજ દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જેમણે માતાજીના દર્શન અને આશીર્વાદ મેળવ્યા. આ ઉત્સવની શરૂઆત સાંજે 4 વાગે હવનના કાર્યક્રમથી થઈ, જેમાં ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ત્યારબાદ સાંજે 6 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવિક ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ અધ્યક્ષ કિશોરભાઈ પાનવાલાએ પોતાની હાજરીથી સમારોહની શોભા વધારી. ગામના લોકો અને ભક્તોની આયોજનની સફળતા માટે સંયુક્ત પ્રયાસો કર્યા, જેના કારણે આ પાટોત્સવ શાંતિપૂર્ણ અને ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થયો. આવા ધાર્મિક કાર્યક્રમોની ગામમાં એકતા અને ભક્તિની ભાવનાને મજબૂત કરે છે એમ ગામજનોએ જણાવ્યું. આ પાટોત્સવની ઉજવણીએ ડાભા ખરભાસી ગામના ધાર્મિક ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ સર્જ્યું હતું.
નમસ્કાર, મારું નામ જયેશ સ્વામી. ખરભાસી ગામ છે અમારે. કુળદેવી રાંદલ માતાનું આ મંદિર છે. આમ તો બહુ વર્ષો જૂનું મંદિર છે. પહેલા થોડુંક નાનું હતું, પછી 2012માં અમે 15/6/2012 મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરેલી અને મૂર્તિ બેસાડેલી, જેના આજે 13 વર્ષ પૂરા થઈ ગયા છે, બરાબર.
તમે અહીંયા કેટલા વર્ષોથી કરો છો?
હા, છેલ્લા 2012થી કરીએ છીએ, 15/6/2012 ત્યારથી કન્ટિન્યુઅસલી દર વર્ષે અમે અહીંયા માતાજીની સાલગીરી ઉજવીએ છીએ. અને એ પહેલા થોડુંક બીજું મંદિર હતું, ત્યારે વર્ષે વર્ષે કરતા હતા, મતલબ આઠમ, જે આપણી આઠમ આવે ત્યારે. પણ જ્યારથી આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી 15/6 દર વર્ષે અમે કરીએ છીએ. અને આજુબાજુના ગામ, અમારા ગામના જે સિટીમાં, મુંબઈ, અમદાવાદ, ત્યાંથી બી ઘણા લોકો અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા માટે. 15/6 મોટે ભાગે બધા લોકો અહીંયા હાજરી આપે છે.